Kadi વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરીઓ શરૂ થઈ ગઈ છે. ગુજરાત એન્જિનિયરિંગ કોલેજ ખાતે મતગણતરી ચાલી રહી છે. Kadi બેઠક પર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો જંગ છે. તો Kadi બેઠક પર જ્યારે 57.90% મતદાન થયું હતું ને Kadi વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરી શરૂ થઈ છે. કડીમાં પ્રથમ રાઉન્ડના અંતે ભાજપ આગળ છે. ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા 1542 મતથી આગળ છે. જ્યારે ગુજરાત એન્જિનિયરિંગ કોલેજ ખાતે મતગણતરી શરૂ થઈ ગઈ છે. Kadi બેઠક પર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો જંગ જામ્યો હતો. Kadi બેઠક પર જ્યારે 57.90% પણ મતદાન થયું હતું અને બીજા રાઉન્ડમાં અત્યારે ભાજપ આગળ દેખાઈ રહ્યું છે. Kadi વિધાનસભા પેટા ચૂંટણી મત ગણતરીના ત્રીજા રાઉન્ડમાં ભાજપ અત્યારે આગળ દેખાઈ રહ્યું છે. ભાજપ 5752 મતથી અત્યારે આગળ છે. Kadi વિધાનસભાની ચૂંટણીના મત ગણતરીના 6 રાઉન્ડ મતગણતરી પૂર્ણ થઈ ગઈ છે. 6 રાઉન્ડના અંતે 11,957 મત ભાજપ આગળ છે. તો આ વિષય ઉપર અમારી સાથે કેદારાચાર્ય જોડાઈ ગયા છે. શું છે અત્યારે હાલ માહિતી જણાવશો?
અત્યારે હાલ સુધીમાં મતગણતરીના 11 રાઉન્ડ પૂરા થયા છે અને જેમાં ભાજપ 21,000થી પણ વધુ મતોથી લીડ ધરાવી રહી છે. તેમના ટેકેદારોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. હજી બીજા 10 રાઉન્ડ બાકી છે, એટલે રિઝલ્ટ પરિણામ 10 રાઉન્ડ પછી આપણને જાણ થશે.
જી, અત્યારે હાલ કોણ આગળ દેખાઈ રહ્યું છે સૌથી વધુ?
હાલમાં ભાજપનો ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા, જેઓ કોંગ્રેસના પ્રતિસ્પર્ધીથી 21,000 મતોથી લીડ મેળવી ચૂકેલા છે 11 રાઉન્ડના અંતે.
જી, અત્યારે હાલ જે આ ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે, મતગણતરી ચાલી રહી છે, બંદોબસ્ત કેવો છે અને અત્યારે હાલ જનતામાં કેવો ઉત્સાહ દેખાઈ રહ્યો છે, કોના તરફથી શું અત્યારે માહોલ દેખાઈ રહ્યો છે, સામે આવી રહ્યું છે?
સવારથી જ 7 વાગ્યાથી 8 વાગ્યાથી જ્યારે મતગણતરીની શરૂઆત કરવામાં આવી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે, અને ત્યારબાદ પ્રથમ રાઉન્ડથી જ ભાજપના ઉમેદવાર લીડ મેળવી રહ્યા છે. ત્યારે 11મા રાઉન્ડમાં પણ તેઓ 21,000ની લીડથી આગળ છે. ત્યારે ભાજપના જે ટેકેદારો છે તેમની અંદર ખૂબ જ આનંદ અને ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે.
જી બિલકુલ બિલકુલ. તો અત્યારે Kadi વિધાનસભા પેટા ચૂંટણીનું જે અત્યારે પરિણામ સામે આવી રહ્યું છે, અત્યારે ત્રીજો જે ટર્મ ચાલી રહ્યો છે, ત્યારબાદ હજુ શું લાગી રહ્યું છે કે ક્યાંય બાજી પલટાઈ શકે તેમ છે?
ગત વિધાનસભાની જ્યારે ચૂંટણી યોજાઈ હતી તેમાં કરશનભાઈ 28,000ની લીડથી વિજયી થયા હતા. આ વખતે જોવાનું એ જ રહે છે કે શું આ પેટા ચૂંટણીમાં જે 8% મતદાન ઓછું થયું છે છતાં પણ તેમની લીડ કેટલી રહેશે તે મહત્વનું બની રહેશે.
જી બિલકુલ. તો અત્યારે હાલ જે ચૂંટણીની જે માહોલ છે તેમાં જનતા શું અત્યારે કહી રહી છે કે જનતાનો કોઈ એવો પ્રતિક્રિયા સામે આવી છે કે કોની જીત થશે, કોની હાર થશે, જનતા કઈ તરફ વળી રહી છે?
હાલના સંજોગો જોતા તો એવું લાગી રહ્યું છે કે ભાજપ સારી એવી લીડથી વિજય થશે. જનતાની પાસે જ્યારે ભાજપે વિકાસના કામોને લઈને માગણી કરી હતી કે અમને મત આપો, તે જોતા એવું લાગે છે કે આ વખતે જનતાએ ભાજપને સમર્થન આપ્યું હોય.
બિલકુલ બિલકુલ. કેદારાચાર્ય, બીજી કોઈ માહિતી નથી તમારી પાસે કે હાલ શું અત્યારે સ્થળ ઉપર ચાલી રહ્યું છે, એવી કોઈ માહિતી આપો જેનાથી દર્શક મિત્રોને જાણકારી મળે અને તેના જાણકારીની અંદર તેમને ખ્યાલ આવે કે હાલની પરિસ્થિતિની અંદર જે ચૂંટણી થઈ રહી છે તે ચૂંટણીનું મતદાન, મતગણતરી થઈ રહી છે અને તે પછી હાલ શું પ્રક્રિયા ચાલુ થશે?
જી, 7 વાગ્યાથી જ્યારથી મતગણતરી અહીંયા આગળ શરૂ કરવામાં આવી છે ત્યારથી લઈને અત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તેની ગણતરી શરૂ થઈ છે. અહીંયા આગળ આ વખતે પ્રથમવાર એવું બન્યું છે કે જેમાં ભાજપનો ઉમેદવાર પ્રથમ રાઉન્ડથી જ અત્યારે 11 રાઉન્ડ પૂરા થયા છે ત્યાં સુધીમાં તેને લીડ મેળવેલી રાખેલી છે. કોંગ્રેસના ઉમેદવારે તેની કોઈ લીડ નથી કાપી કે તે વસ્તુની ઘટના બનવા પામી નથી. હાલમાં પણ મતગણતરી ચાલુ છે ત્યારે એમાં આપણે જોઈ શકીએ છીએ કે એ મતગણતરી દિવસે દિવસે લીડમાં વધારો જ કરતી રહી છે.
જી, તો અત્યારે જે Kadi ઉમેદવાર જે હતા, વિધાનસભાના જે ઉમેદવાર હતા, તેમાં તે લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે? ક્યાંક એ લોકોના આત્મવિશ્વાસમાં વધારો થઈ રહ્યો છે કે જીત અમારી જ થશે?
હાલમાં જ્યારે Kadi પેટા ચૂંટણીમાં કોંગ્રેસમાંથી, ભાજપમાંથી, આપના અને શંકરસિંહના ડેમોક્રેટિક પાર્ટીના 4 ઉમેદવારો હતા, પરંતુ ડેમોક્રેટિક પાર્ટી અને આપના ઉમેદવારોને ખૂબ જ જૂજ મત મળ્યા છે. લાગે છે કે કદાચ એમની ડિપોઝિટ પણ જપ્ત થઈ શકે છે, પરંતુ કોંગ્રેસ અને ભાજપ વચ્ચે જે અહીંયા ટક્કર જોવા મળવાની હતી તે આ વખતે ટક્કર જોવા નથી મળી. બળદેવજી છે, ગેનીબેન છે, એમને કોંગ્રેસ માટેના જે પ્રચાર કાર્યો કર્યા હતા, પરંતુ તેની કોઈ અસર અહીંયા આગળ જોવા મળી રહી નથી.
જી બિલકુલ. તો કેદારાચાર્ય, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે. આ